ગરીબીમાંથી બહાર આવવું છે ડિપ્રેશનમાંથી બહાર આવવું છે માનસિકતા બદલવી છે કઈ કરવું છે પણ કરવું કેવી રીતે કે તમારી કલાઈ જ કરી નાખી છે આવતી તમે મોટી ફાઈવ સ્ટાર હોટલોમાં જાઓ ને તો કુંડામાં પચાસ વર્ષનો છોડ હોય શું હોય પચાસ વર્ષનો છોડ હોય આટલો જ હોય વધે જ નહીં બોન્જાઈઝ કહેવાય ને તમે ફાઈવ સ્ટાર હોટલમાં જાઓ વડનું ઝાડ હોય આંબાનું ઝાડ હોય પચાસ વર્ષથી આવડું ને આવડું છે કેમ ખબર છે એના કુંડામાં નીચે કાણા પાડેલા હોય એટલે જેવા આપણા મૂળિયા વધે નીચેથી કાપી નાખે નીચે કાપે ને ઉપર વધે જ નહીં કૃષ્ણ એટલે સમાજે શું કર્યું છે આપણા વિકાસવાના કોઈ મૂળિયા કાપવાનું જન્મતાની હાથે ચાલુ કરી દીધું તમે જોજો હું આજે એકદમ મસ્ત ખુલતો આમ ઘરે આજ મેં નક્કી કર્યું કે આથી મસ્ત રહેવું છે જ્યાં ચૂલામાં મોત સાલો કાલ આવતો હોય તો આજ આવે પણ જીવવું તો વટથી જીવવું એ નક્કી કરો અને પછી હું જઉં ને ઘરે તો મારી વાઈફ શું કહે છે ક્યો ગયા હતા તમે એટલે શું કેવું ગયા હતા મજા છે ભાઈ શું હું ઘરે જવું અને મારી વાઈફ અપ ટુ ડેટ તૈયાર થઈને બેઠી શું છે ભાઈ તારે કોઈ મજા માં રહે તો આપણને ગમતું નથી એક બાળક ઘરે ખુશખુશાલ થતું સાંજે રોતું રોતું આવે ને દફતર ફેંકે તો મજા હસતું શું બેટા શું હતું સ્કૂલમાં એટલે પણ એની મજા છે બાપુ એને તારે કોઈ તકલીફ નથી તમે દિવેલ પીધેલા રહો તમે ગંભીર રહો તમે આમ મેપુજી કામ કરે ઓટલા ઉપર એમ હું બ્રાહ્મણ પણ બાપુજી દરજી કામ ઓટલા ઉપર કાચી દુખાય બધું આજે ઘેર લાવવાની ચોટ લઈ જાય બધું પાછું

साइंस रखियो साहब फिजिक्स केमिस्ट्री बायोलॉजी मैथमेटिक्स मन तो स्टेथोस्कोप दिखायो एक वर्ष पछि तो डॉक्टर है, अपना सपना हो देखे ना जड़ी के, के सपना हो ये नथी जे घुमा ना देखो आ जाओ ढेकरो यो गुरु गुरु बोले बोली सपना हो ये छे जे घुमा ना दे ला गोरा थी जसो तो बोगे सिखवा दे जा मैं साइंस रहा हूँ सोडियम के पोटा से मैनेज पर एच सिल्वर एजी मर्क्यूरी सी क्यू प्लस सीएल क्लोराइड बी आई ब्रोमाइड आयोडाइड एनओ नाइट्रेट सीएल ओ परमैंगनेट सीएल बस दो गो की मार <ड़ा गेंगा> केमिस्ट्री बड़ा कदाच खबर हो तो बड़ा ऊपर भी जतूर खबर नहीं पछि मैथमेटिक्स साइंस को थीटा प्लस कॉस को थीटा बस दो जा हो प्रीलिम एग्जाम आ भी 450 मार्क्स का पेपर 45 मार्क्स आया चेक रिटर्न

પણ મારા મા બાપે કહ્યું તારું નામ બદલવાનું છૂટ તારી અટક બદલવાની છૂટ તારા કુળ બદલવાની છૂટ તને ગમે એ કર અને એટલે જ આ નોટ અહીં ઊભી છે ધે નેવર ઇમ્પોઝ એનીથિંગ ઓન મી કે યુ ડુ ધીસ હે સેડ તને શું યોગ્ય લાગે છે મા બાપે બાળકોના માલિક નથી બનવાનું એના ટ્રસ્ટી બનવાનું આપણે એના માલિક બની જઈએ અને ત્યાં સત્યાનાશ ચાલુ થઈ જાય ટ્રસ્ટીઓ સંસ્થાન માલિક બની જાય શું બધું વેચવા પડે મારા ટ્રસ્ટી શું કરે વહીવટ કરે ટ્રસ્ટી નું કામ શું છે એટલે ભગવાને તમને બે ચાર નોટો સોંપી છે એને સાચવવાનું એને કામે લગાવે છોડ દેવાની પછી હા તો કે ના મારો છોકરો મારી ઇજ્જત નું શું તારી છે ક્યાં ભાઈ તું કે મને તું તું વેમ માં ફરે છે કોઈ શું કહે છે તારા વિશે કોઈ નહીં કે મરી જશે તો હાલા પચા ભેગા નહીં થાય તું ચિંતા ના કર કોઈ બી મરી જાય ને તો શું લખે કે સ્વર્ગસ્થ એટલે કોઈ નર્કમાં જતું જ નથી કોઈ બી સાલું ગુંડો મરી જાય ચોર ભાઈ સ્વર્ગસ્ત મેં તો નક્કી કે મરી જઉં તો લોકો નરકસ થા એટલે ત્યાં કોક તો જાવ યાર બધા ઈ જાવ મે ખાલી ખાલી પિક્ચર ના થિયેટર પર ગયો ને ટિકિટ લઈ ઉભો એક ભઈ પિક્ચર જોવા આય ના દાઢી કરાવા આય તાર કામ શું છે ભઈ અમાર નોર્થ ગુજરાત માં કોઈ મરી જાય ને તો ખબર રૂમાલ લઈને જાય બધા તો આપણે જતા નડી કે કોઈ મરી ગયું ના જન્મ માનું ખાલી ખાલી બધું તમે જોયો આપણે બધા કેવા બેવકૂફો છે તમે દાખલા હું તમારા ઘરે આવો ને હમણાં કોઈને બી બીકો હું તમારા ઘરે આવું છું તો તરત ઘરે નવી ચાદર અને આપણે ફાટેલી ઊંઘતા હોઈએ પગમાંથી ચાદર ચાદર નીકળી જાય બહાર સંજય બી ઘરે આવે તો નવા કપડા કાપી અને આપણે તૂટેલીમાં પીતા હોઈએ આપણે બધા જ બીજાને બતાવવાનું જીવવાની ટ્રેનિંગ આપવામાં આવી તમને ખબર છે સાહેબ પાપ અને પુણ્યની વ્યાખ્યા શું છે જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને જે પોતાને બતાવવા કરો ને એ પુણ્ય આટલી જ વ્યાખ્યા છે તમે જે ગઈ તમે જુઓ તમે બધા આપણે બહાર જઈએ ને કબાટ ખોલી આહા કયા કપડાં પહેરો હાલા બે જોડી તો છે બ્લુ તારી જોડે આ પહેરું તો કેવું લાગશે આ કાઢ નાખો આ બરાબર અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ન પડે ચડિયાનો છેડો પાછળ લટકતો હોય બાપાને ગંજીમાંથી શ્રીલંકાનો નકશો દેખાતો હોય મોજામાંથી અંગૂઠો બહાર હોય તમને ખબર છે આપણે ઘર સંસાર બધાના કેમ બગડી ગયા છે આપણે ઘરમાં એટલા ગંદા દેખાઈએ છે શું છે હું ખેંચેલું છે ભારત પાકિસ્તાની જેમ ઘરમાં બધા જૂના હું તમને કહું મારી વાઈફ અહીંયા મારી સાથે આવી છે મારી વાઈફને કીધું ઘરમાં જ નવા કપડાં પહેરવાના બહાર જૂના મને કે કેમ મેં તું બીજાને ગમવી જોઈએ મને ગમવી જોઈએ બરાબર છે કે નહીં આપણે તો બહાર જઈએ તો નવા કપડા અને ઘરમાં તો કલર ઉડી ગયેલો હોય ને ઘણી વાર તો ઘરવાળીનો ગાઉન નો ગામ કામ વાળી ફરતી હોય લોચો થઈ જાય હાલ કોઈ વાર આવા દિવસો આવે જિંદગી કેટલી અદ્ભુત છે પણ બધું ખોટું શીખ્યા છે એટલે સાચી વાત ખબર જ નથી પછી મારા બાપુજીને લઈને સ્કૂલમાં ગયો એટલે પ્રિન્સિપાલ મને બાર બાપુજીને હું મારા ફાધરને બાપુજી કહું છું ગુજરી ગયા હું ભણતો તો ને મને કે તમારો છોકરો ડોબા જેવો છે મારા બાપુજી કઈ સંભાળીને બોલો મેં કહ્યું હા હવે વાંધો નહીં બાપા આપણી ફેવર માં પછી દુનિયા છે ખબર થઈ પછી મને કે મારા બાપુ કે શું હે તારે મેં તું ક્લાસમાં જઉં ભૂલી જવું યાદ નહીં આવતું શું કરું મેં તું હાલ પૂછો બગીચામાં બધું આવડે શાક કે અમારે પેપર બગીચામાં લખાવાનું મેં તું મારું ત્યાં લખાવું પહેલો નંબર આવશે બહુ લાંબી વાત છે બારમાં નું એન્યુઅલ એક્ઝામ આપી મારા વીસ મિત્રોમાંથી ઓગણીસ મિત્રોને બધાને નેવું ટકા ઉપર આવ્યા મારું રિઝલ્ટ આવ્યું ઊંધું મૂકી દીધું પહેલો નંબર હોય આપણે બધું આવડે બાર સાયન્સ માં બાવન ટકા ચેક રિટર્ન મેં કીધું પાસ તો થઈ ગયા હું ઘરે આવ્યો ને મારા બાપુજી શું કીધું ખબર ચાલ બધા કચોરી ખબર સાહેબ એ ના કીધું હોત ને તો કદાચ હું સુસાઈડ કરીને હોઈ ગયો હોત સમજ પડે છે બાળકો જે કરે જેમ કરે એમને નાનપણથી દરેક વાતમાં એમને સપોર્ટ કરો એ ફેલ જાય તો ફેલ પણ એનું કારણ શું છે ખબર છે અહીં જે કોઈ લોકો બેઠા છે બધા સોગન ખાઈ જાઓ તમે કોઈ હરીફાઈ કરો કોઈ સ્કૂલમાં આવો કોઈ સમાજમાં આવો ક્યાંય બી કંઈ બી કરો ને તો પહેલાં ત્રણ નંબરનું બહુમાન કરો ને તો છેલ્લા ત્રણ નંબરને સ્ટેજ પર બોલાવીને એનું બહુમાન કરવાનું કેમ કે મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય છે